Birthday to you. Happy birthday.
Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં? તો મિત્રો, આજે આપણે ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. બ્લોગ એટલે બનાવવાનો છે કે આજે આપણા સુપુત્ર એવા કાવ્યાંશભાઈનો જન્મદિવસ છે. જન્મદિવસ છે ને, બર્થડે છે. તો નાનું એવું સેલિબ્રેશન ઘર મેળે કરવાનું છે. આપણે છોકરાઓને આનંદ આવે એવું સેલિબ્રેશન કરવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. જો આ ફૂલ બૂલ લઈ આવ્યા છે આપણે, બીજું જ કાંઈ લાવ્યા નથી, એક કેક લાવ્યા છે અને થોડાક ફૂલ રૂમમાં શણગારવાના છે. અને કેવું સેલિબ્રેશન લાગે છે તમે બધા કમેન્ટ કરીને કહેજો. વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવશે. તો મસ્ત એવું સેલિબ્રેશન કરવાનું છે, ફૂલનું ડેકોરેશન કરવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ લેજો. તો મિત્રો, આપણે હવે ડેકોરેશન કરવાનું ચાલુ કરી દીધું છે. થોડુંક આપણે ફૂલની કેળી કરશું. આપણને કંઈ ખાસ આવડતું તો નથી, પણ તોય જેવું આવડે એવું એમ. સોશિયલ મીડિયામાં જોતા હોય, લોકો ઉજવતા હોય, એમાં જો આપણે કંઈક કરવું. ડેકોરેશન જેવું આવડ્યું છે એવું કર્યું છે. જોઈ લો તમે, આ ફૂલથી કરીએ છીએ. હવે આમાં આપણે કંઈક ગોઠવશું, એ બધું સરપ્રાઈઝ છે, એટલે વિડીયો તમારે આખો જોવો પડશે. શું શું છે, કઈ રીતનું છે, કેવું સરપ્રાઈઝ છે. હું કેવું ધમુબેન?
હા.
સારું ને? તો જો આ ફૂલડાનું ગોઠવીએ છીએ. રસ્તામાં બર્થડે ઉજવવો હોય તો પછી એ પ્રમાણે કરવું પડે ને. હેપી હાલો, એક એક ગિફ્ટ લેતો આય.
ઉભો રે, ઉભો રે કાલે, ઉભો રે.
ઉભો રે.
ઝરણા આવી કે નહીં?
પછી
પછી આ લઈ લે, પછી આ આ આ આ લઈ લે.
એને ઉપડા.
બસ, આ લે, હવે લઈ લે, બસ. ઉભો રે, ઉભો રે, ઉભો રે, બસ કટ મત જાય.
Happy birthday to you.
બસ, ઉભો રે.
મોઢું તો રાખ્યો જય વગર રાખ મોઢું.
કાળો.
ઊંચું જો.
અહીંયા જો સામે.
પણ જો.
ધ્યાન તો કેકમાં જ જાય છે.
કાંઈ લઈને જાવ.
આમ જવાનું કે કેકમાં ધ્યાન દે.
તમો આગળ નહીં.
મમ્મી, મારે
તમો આગળ રે.
હા, પણ હમણાં બીજું છે, હમણાં આપું. કેમ ગયો?
હા.
મિત્રો, ફાઇનલી બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે અને સાંજ પડી ગઈ છે, એટલે આપણે જો ટપુ સેનાને પાર્ટી આપી દીધી છે ડોમિનોઝ પીઝાની. હારે હારે ટપુ સેનામાં મોટી સેના બે ગઈ. આ અમારે જયભાઈ, જયભાઈ બે જાઓ અહીંયા. તો કેવી રહી ગઈ પાર્ટી બધાને?
મસ્ત મસ્ત.
મસ્ત ને? તો આની પછી હવે કોનો બર્થડે છે?
નવુંનો.
નવુંનો પાર્ટી દેવાની છે ને?
પાર્ટી દેવાની છે ને નવું?
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા આ બર્થડેનું સેલિબ્રેશન તમને કેવું લાગ્યું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બધા
લાઈક કરો, શેર કરો.
તો બધા બાય બાય કહી દો.
મજા આવે તો જ આ, નકર બાવળિયામાં.
તો મિત્રો, ફરી મળીશું નવા વ્લોગમાં. ચાલો ગી બાય બાય.